સુરત સહિત સમગ્ર ગુજરાતમાં કોરોનાની મહામારી ફેલાઈ રહી છે ત્યારે સુરતના સલાબતપુરા ખાતે કેડી કેર ક્લિનિક ધરાવતા ડોક્ટર અયાઝ ઘોઘારીને ત્યાં સારવાર લેવા આવતા દક્ષિણ ગુજરાત સહિત વિવિધ શહેરો અને ગામડાના દર્દીઓ સાજા થઈ રહ્યા હોય ત્યાં દર્દી અને તેમના સંબંધીઓ શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સુરત શહેર સહિત દેશભરની અંદર કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે અને ખાસ કરીને સુરત શહેરની અંદર તો કોરોનાની અંદર લોકો ટપોટપ મૃત્યુ પણ પામી રહ્યા છે. પરંતુ અત્યારે આપણે વાત કરવાની છે સલાબતપુરાના મુરગવાનની અંદર, મુરગવાન વિસ્તારની, કે જે અહીંયા કેડી કેર એન્ડ કેર ક્લિનિક છે ડૉક્ટર અયાઝ ઘોઘારી, ત્યાં દવાખાનાની અંદર અહીંયા પણ લોકો લાઈનો લગાવી છે, પણ એ જલ્દીથી સારું થઈ ગયા છે. જે લોકોને 70થી 80%થી પણ વધારે કોરોના હતું તે સારું થઈ ગયું છે. આવો પણ મળીએ તે દર્દીને કે જેને સારું થઈ ગયું છે. જે આપનું નામ?
મોહમ્મદ ઇસ્માઇલ મોહમ્મદ બિલાલ.
હા, કેટલો આપને કોરોના હતો પહેલા?
મને 15થી 20%.
અચ્છા, અત્યારે કેવું લાગી રહ્યું છે?
બહુ ફાઇન.
હા, કોને ત્યાં સારું થયું આ?
ડૉક્ટર અયાઝ ઘોઘારી.
અચ્છા, ઓકે. જી, આપનું નામ?
મારું નામ રિયા પ્રજાપતિ. મારા ભાઈને કોરોના પોઝિટિવ 8થી 10% હતો ને 2-3 જગ્યા પર ટ્રીટમેન્ટ કરાવી, પણ એની રિકવરી જલ્દી આવી નહીં. પણ આ સરને ત્યાં અમે કરાવીને તો 3 જ દિવસમાં રિકવરી આવી ગઈ.
ક્યાં રહેવાનું આપને?
અમારે વરાછા રહેવાનું.
વરાછાથી ઘણી બધી રસ્તામાં હોસ્પિટલ, દવાખાને, છતાં પણ અહીંયા તમે આવ્યા.
હા, બહુ બધી. હા, અમે રાત્રે 11-12 વાગ્યા સુધી બહુ હોસ્પિટલો શોધી, પછી અમને અહીંયાનું એડ્રેસ મળ્યું, પછી અમે અહીંયા આવ્યા. અમે 3 જ દિવસમાં ભાઈને રિકવરી આવી ગઈ.
જી, આપનું નામ?
જી, મારું નામ શકીલ શેખ છે.
હા.
ઓર ડૉક્ટર સાહેબ અયાઝ સાહેબ છે ને, એમનું કામગીરી બહુ ફાઇન છે. ઓર એમનો કામગીરીમાં મેં કેટલા મને જેને બી પેશન્ટને ખબર પડે છે કે ભાઈ આને આ વસ્તુ થઈ છે, એને મેં ત્યાંથી ડાયરેક્ટ ડૉક્ટર સાહેબ પાસે લાવું. આ ગરીબોનો મસીહા બનીએ છે. પૈસા નહીં હોય ત્યારે પણ આ ડૉક્ટર સાહેબ પૈસા વગર બી કામ કરી આપે છે. એમ કે પૈસા નહીં હોય તો બાકી બી રાખે છે અને કેટલા બી ટકા હોય, 70% હોય, 80% હોય, સારું કરી આપે છે. બધા લોકોને એટલું વિશ્વાસ થાય છે ગરીબોને કે આપણા મસીહા બનેલું છે આ.
ઓકે, આપનું નામ?
मोहम्मद ज़ैद मोहम्मद आसिफ चन्नी वाला।
હા, તમારે કેટલા પર્સન્ટ હતું કોરોના?
मेरे को नहीं, मेरे पापा को था।
हाँ।
इन्हें 80% था।
हाँ हाँ।
80% ऊपर, ऑक्सीजन भी लेवल 80 हो गया था, 82।
अच्छा।
82 हो गया था, तो अयाज भाई के यहाँ अच्छा हुआ है।
हाँ।
हाँ, कोई हॉस्पिटल में लिया भी नहीं, मतलब गए भी नहीं, हम डायरेक्ट यहाँ आए। दूसरी बार हाँ, सब हॉस्पिटल में जवाब दे दिया था, पर इनके अल्हम्दुलिल्लाह अच्छा हो गया।
सब हॉस्पिटल ने जवाब दे दिया था? कहाँ रहने के आपको?
अडायन पाटिया।
हाँ।
क्यू टावर में, तपन के पास।
ओके। જી, આપનું નામ?
એજાઝ ધનાણી.
તમારે ક્યાં રહેવાનું?
ચીખલી સાહેબ.
ચીખલીથી ઘણી બધી હોસ્પિટલો, દવાખાના, છતાં પણ તમે સુરતમાં અહીંયા મુરગવાનમાં.
બહુ બધી સુરત સુધી અમને અયાઝભાઈનું એડ્રેસ મળ્યું. અયાઝભાઈની સર્વિસ અને એમની મહેરબાનીથી આજે અમે એકદમ કમ્પ્લીટ છે.
હા,
70% મને કોરોનાનો આવેલા હતા.
અચ્છા, કેવું લાગી રહ્યું છે અત્યારે?
અત્યારે એકદમ કમ્પ્લીટ છે, એકદમ હરતા ફરતા ગાડી લઈને પાછો આજે અયાઝભાઈની મુલાકાત આવ્યા છે.
મિત્રો, આ છે નામ આ ડૉક્ટર અયાઝ ઘોઘારીનું. ઘણી બધી હોસ્પિટલો, એટલે ફક્ત સુરત નહીં પરંતુ ચીખલી, વલસાડ કે પછી સૌરાષ્ટ્રના પણ શહેરોમાંથી આ નામ સાંભળીને સુરત શહેરમાં આવે છે, કારણ કે મસ્ત મોટી હોસ્પિટલો છે. અહીંયા ખૂબ જ ઓછા પૈસામાં સારું થઈ જાય છે. અને તમને ખબર જ હશે કે મોટી મોટી હોસ્પિટલમાં એક દિવસનો બેડનો ચાર્જ લગભગ 20થી 25 હજાર છે, ત્યારે અહીંયા નોર્મલ ચાર્જની અંદર તમને સારું થઈ જાય, એટલે નામ છે જેને લીધે જ અત્યારે ખૂબ જ સારું લોકોને થઈ રહ્યું છે. આવો આપણે મળીએ જેનું નામ આગળ આપણે હમણાં લેતા હતા ડૉક્ટર અયાઝ ઘોઘારીને, તેમના દવાખાની અંદર છે. આપણે મળીએ ડૉક્ટર અયાઝ ઘોઘારીને. જી નમસ્કાર સાહેબ.
નમસ્કાર સાહેબ.
લોકો દૂર દૂરથી, ફક્ત સુરત નહીં, સુરત શહેર અને જિલ્લા અને બહારથી પણ લોકો આવી રહ્યા છે, ફક્ત તમારા નામથી કે લોકોને સારું થઈ જાય. શું કહો છો?
સાહેબ, પહેલી વસ્તુ કે આ માલિકનો મારા પર અપાર કૃપા કહેવાય, મારા માલિકની મારા પર અપાર કૃપા છે કે જેના કારણે હું આટલું સારી રીતે લોકો માટે કામ કરી રહ્યો છું. અને આવી વિકટ અને આવી કપરી પરિસ્થિતિ કે જે પરિસ્થિતિમાં લોકો પૈસા થકી કફોડી હાલતના છે, લોકો પોતાની માનસિકતા ગુમાવી બેસેલા છે અને ખરેખર લોકો એક બીકના માયરા માહોલમાં છે કે અમે ક્યાંક જઈશું અને મરી જઈશું અથવા અમે હોસ્પિટલમાંથી દૂર ભાગી રહેલા છીએ. ખરેખર લોકોની ખોટી માન્યતા છે કે લોકો હોસ્પિટલમાં નથી જતા, સિવિલમાં નથી જતા, જેના કારણે લોકોને નુકસાન છે. હવે આવા પેશન્ટો જ્યારે હોસ્પિટલ ફૂલ થઈ ગઈ છે, સિનેરિયો એટલો ગંદો છે કે અમારે ક્લિનિકમાંથી પણ લોકોને ના પાડી દેવી રહી છે, ત્યારે ઘણીવાર પેશન્ટોને દવાઓ આપીને, બધા પ્રોટોકોલ યુઝ કરીને, બરાબર છે, જે પણ ટ્રીટમેન્ટ ઓફ પ્લાન છે તેને યુઝ કરીને સારો કરવાનો એક નાનામો પ્રયાસ કરી રહ્યો છું.
બીજું કે આ જે ટ્રીટમેન્ટ અત્યારે ચાલી રહી છે એના માટે દર્શક મિત્રોને સાવચેતી માટે શું છે?
સાવચેતી બસ એટલું જ કહેવું કે એ પાછો આવ્યો છે અને એટલી જ જોશથી, એના કરતાં બમણા જોશથી પાછો આવ્યો છે. આજ માર્ચ મહિનો હતો અને આજ એપ્રિલ મહિનો હતો કે જ્યારે આપણે સૌથી પ્રથમવાર સપડાયા હતા અને આજ એક વર્ષ પૂરું થવાનું આવ્યું છે અને પૂરું થઈ રહ્યું છે સુરત શહેર માટે. અને એનો જે જોર છે, એનો જે પરિબળ છે તે આપણા પર વધારેમાં વધારે હાવી થતો જઈ રહ્યો છે. તકેદારી રાખો, માસ્ક પહેરવાનું રાખો, ડિસ્ટન્સને મેન્ટેન કરો, પ્રોપર જમવા કરવાનું રાખો, પ્રોપર ઊંઘ લેવાની રાખો અને સૌથી મહત્ત્વની વસ્તુ ગેધરિંગને અવોઇડ કરો.
મિત્રો, હમણાં જ વાત કરી હતા ડૉક્ટર અયાઝ ઘોઘારી. આપણે જાણ્યું હશે કે અહીંયા પેશન્ટ ઘણા બધા છે, લોકો દૂર દૂરથી, ફક્ત સુરત નહીં, સુરત જિલ્લા નહીં પરંતુ અન્ય શહેરો અને ગામથી દૂર દૂરથી અહીં આવે છે ફક્ત નામ સાંભળીને, અને અહીંયા સારું પણ થઈ જાય છે, જેને કારણે ડૉક્ટર અયાઝ ઘોઘારીનું નામ સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અત્યારે મોખરે આવી રહ્યું છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.